હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી થાળી. આમાં આપણે સ્વીટમાં દૂધપાક બનાવીશું, સાથે વટાણા બટેટાનું રસાવાળું શાક, છૂટા ચટપટા એવા કોરા મગ, ફરસાણમાં મેથીના ગોટા, પટ્ટી ભજીયા, પાપડ, પડવાળી રોટલી, સાથે સલાડ અને મરચાં, ગુજરાતી દાળ ભાત. તો પહેલાં આપણે દાળ ભાત માટે કુકર મૂકીશું. દાળને મેં 1 કલાક પલાળી અને સારા પાણીથી વોશ કરી લીધી હતી. અડધો કપ દાળ તો 2 કપ જેટલું પાણી એડ કરી 4 વિસલ થવા દઈશું. હવે ભાત મૂકી દઈએ. ભાતને સારા પાણી વોશ કરી કલાક પલાળ્યા હતા. હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી થોડું મીઠું, તેલ એડ કરી ગેસની ફ્લેમ ધીમી રાખી રહેવા દઈશું. હવે દૂધપાક માટે ભાત લઈશું. તેને પણ મેં અડધી કલાક પલાળ્યા હતા. હવે પેનમાં થોડું ઘી લગાવી તેમાં મેં અડધો લીટર દૂધ લીધું છે, તે એડ કરી તેને થોડી વાર ગરમ થવા દઈશું. થોડું દૂધ ગરમ થાય એટલે તેમાં ભાત એડ કરી થોડું કેસર એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી દૂધ પાકને કૂક થવા દઈશું. ત્યાં આપણે બીજી તૈયારી કરી લઈએ. મરચાંના ભજીયા બનાવવા મરચાં લીધા છે, તો એની નસી અલગ કરી તેમાં થોડું મીઠું, 1 પિંચ જેટલી ખાંડ, લીંબુનો રસ એડ કરી આ રીતે મિક્સ કરી થોડી વાર રહેવા દઈશું. હવે બીજા કુકરમાં છૂટા મગ બનાવીશું. મગને મેં રાત્રે જ પલાળી દીધા હતા. હવે કુકરમાં 2 સ્પૂન તેલ, અડધી સ્પૂન જીરું, 1 પિંચ હિંગ, મીઠા લીમડાના પાન, તમાલપત્ર, સૂકું લાલ મરચું, આદુ મરચાં ક્રશ કરેલા, 2 મિનિટ સાતળી. હવે તેમાં મગ એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખી મગને પણ 2થી 3 મિનિટ સાતળશું. હવે તેમાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, કિચન કિંગ મસાલો, સ્વાદ પ્રમાણે નમક એડ કરી 2 મિનિટ ફરી સાતળી. તેમાં અડધી સ્પૂન ખાંડ, અડધો લીંબુનો રસ એડ કરી. આ શાકમાં મેં અડધો કપ મગ લીધા હતા, તો 1 કપ જેટલું પાણી એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 વિસલ થવા દઈશું. હવે આપણે ભાત જોઈ લઈએ. ભાત પણ કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને ચાળણીમાં કાઢી લઈએ.
હવે દાળ પણ કૂક થઈ ગઈ છે. તેમાં આદુ, મરચાં અને ટમેટાના ટુકડા એડ કરી તેને બ્લેન્ડ કરીશું. હવે તેમાં ગોળ એડ કરીશું. જો તમે ખાંડ એડ કરતા હોય તો ખાંડ એડ કરવાની. હવે તેમાં અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું, અડધી સ્પૂન લાલ મરચું એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી દાળને ઉકળવા દઈશું. હવે દૂધપાક ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ભાત સરસ કૂક થઈ ગયા છે. હવે તેમાં 1/4 કપ ખાંડ એડ કરી. હવે તેમાં સારોલી, પિસ્તા, બદામના ટુકડા એડ કરી, એક પિંચ જેટલો એલચી પાવડર એડ કરી બધું સારી રીતે મિક્સ કરી 2 મિનિટ રહેવા દઈ ગેસની ફ્લેમ બંધ કરીશું. જો આમાં તમારે જાયફળ એડ કરવું હોય તો પણ કરી શકો છો. હવે બટેટાને સાલ કાઢી આ રીતે ટુકડા કરીશું. હવે મગનું કુકર ઠંડુ થઈ ગયું છે, તેમાં ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, મગ સરસ છૂટા એવા બન્યા છે. હવે બીજા કુકરમાં 2 સ્પૂન તેલ એડ કરી, અડધી સ્પૂન રાઈ, અડધી સ્પૂન જીરું, એક પિંચ હિંગ, તમાલપત્ર, સૂકું લાલ મરચું, ટમેટાના ટુકડા, લીલા વટાણા એડ કરી 2થી 3 મિનિટ સાતળીશું. હવે તેમાં બટેકાના ટુકડા એડ કરી ફરી 4થી 5 મિનિટ સાતળી. તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી સ્પૂન ખાંડ. જો તમે ખાંડ ન એડ કરતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં થોડું પાણી એડ કરી, જેવો તમારે રસો રાખવો હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણું બંધ કરી 4 વિસલ થવા દઈશું. હવે દાળના વઘાર માટે 1 સ્પૂન તેલ, અડધી સ્પૂન રાઈ, અડધી સ્પૂન જીરું, થોડા મેથીના દાણા, એક પિંચ હિંગ, તમાલપત્ર, મીઠા લીમડાના પાન, લાલ સૂકું મરચું, ટમેટાના ટુકડા, એક પિંચ લાલ મરચું એડ કરી 1 મિનિટ સાતળી.
હવે વઘારને દાળમાં એડ કરીશું. દાળમાં મેં શીંગના દાણા પણ એડ કર્યા હતા. જો તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે તેમાં અડધો લીંબુનો રસ એડ કરી સારી રીતે બધું મિક્સ કરી દાળ સરસ કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દાળ બનીને તૈયાર છે. હવે શાક પણ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હવે લોટના આ રીતે લુવા બનાવી પડવાળી રોટલી બનાવીશું. થોડો લોટમાં લુવા કોટ કરી આ રીતે બંને રોટલી વણી તેમાં તેલ લગાવીશું. તમારે ઘી લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. તેમાં થોડો લોટ સ્પ્રિંકલ કરી રોટલીને બંને સાઈડ વણીશું એટલે એ રોટલી એક સરખી બનશે. હવે રોટલીનો તવો ગરમ થઈ ગયો છે. રોટલીને આ રીતે શેકીશું. તમે જોઈ શકો છો, રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં ઘી લગાવી. હવે મેથીના ગોટા માટે મરી, આખા ધાણા, વરિયાળીને વાટી લઈશું. મરચાંમાં થોડો થોડો લોટ એડ કરી, થોડું પાણી એડ કરી આ રીતે મિક્સ કરીશું. હવે બાઉલમાં 1 કપ ચણાનો લોટ, વરિયાળી, ધાણા, મરી વાટેલા, મેથી, ધાણા, આદુ મરચાં ક્રશ કરેલા, સ્વાદ પ્રમાણે નમક. હવે થોડું થોડું પાણી એડ કરી ગોટાનું બેટર બનાવીશું. 1 પિંચ બેકિંગ સોડા, અડધો લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં મરચાંના ભજીયાને તળી લઈએ. મરચાંના ભજીયાને તમે સર્વ કરો ત્યારે ફરીવાર તળવાના, તો સરસ એવા ક્રિસ્પી બનશે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી મેથીના ગોટા પણ બનાવી લઈએ. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું તો ગોટા લાલ પણ નહીં થાય અને સારા એવા ટેસ્ટી એવા બનશે. તમે જોઈ શકો છો, ગોટા પણ તૈયાર છે. હવે સર્વ કરી લઈએ. જો આ ડીશ પૂરી તૈયારીથી અને પ્લાનિંગથી બનાવશો તો ફક્ત 60 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે.